બનાસકાંઠાના વતનીઓ છે અને આપણા દૂધ ઉત્પાદકના બાળકો છે અને એમને આપણે આઠ પોઈન્ટ સોળ કરોડ જેટલી ફી માફી આપી છે. આપણી જે હોસ્પિટલ છે એને આપણે અપગ્રેડ કરી છે. પીજે સાહેબની એમની ટીમ સતત કામગીરી કરી રહી છે અને જે અઢીસોથી ત્રણસો બેડની હોસ્પિટલ હતી એ ચૌદસો પચાસ બેડની હોસ્પિટલ થઈ છે. અને આ હોસ્પિટલમાં આપણે joint replacement, arthroscopy, urology, brain surgery, spine surgery, M R I અને P E P scan, digital mammography, five D sonography, five five dimension sonography, આધુનિક લેપ્રોસ્કોપી, એન્ડોસ્કોપી અને હૃદયરોગનું નિદાન, મેમોગ્રાફી વાન, તમારા ગામે ગામ મેમોગ્રાફી વાન આવવાનું શરૂ થઈ ગયું છે અને બહેનોના સ્તનના એમની એક પદ્ધતિ ઊભી કરી અને એ બેસ્ટ એટલે Banas Excellence System of Transformation, આ એક નવો વિભાગ શરૂ કર્યો. અને આ વિભાગની કામગીરીમાં તમને જાણીને આશ્ચર્ય થશે કે આ ડીમેક એટલે જે સુધારના પ્રોજેક્ટ હોય એવા ત્રીસ જેટલા પ્રોજેક્ટ અમે ગયા વર્ષમાં કર્યા છે અને એના કારણે સાતસો ને એકાણું સાત કરોડ એકાણું લાખ રૂપિયાનો અમને ફાયદો, બચત થઈ છે. સ્મોલ ઇમ્પ્રુવમેન્ટ, નાના નાના સુધારા કરીને એકસો સુડતાલીસ જેટલા સ્મોલ ઇમ્પ્રુવમેન્ટ પ્રોજેક્ટ કરીને અડત્રીસ કરોડની અમે બચત કરી શક્યા છીએ. અને કાયઝન જે પહેલાં બાર હજાર સાતસો ને છત્રીસ થતા હતા એ લગભગ ચાર ગણા થઈને પિસ્તાલીસ હજાર ચારસો ને બાવીસ કાયઝન અમે આ વર્ષ દરમિયાન કર્યા છે અને જેના કારણે અમને એકવીસ કરોડ જેટલી બચત થઈ છે. આમ આ વર્ષમાં અમારી બેસ્ટની નોલેજ જે પદ્ધતિ છે, જપાનીઝ ટીક્યુએમમાંથી શીખીને જપનીઝ પદ્ધતિ અપનાવીને અને એ માટે નવા મેન પાવર લાવીને આઈઆઈએમ અમદાવાદ, ઇરમા, આઈઆઈટી ગાંધીનગર, એનડીઆરઆઈ કરનાલના વિદ્યાર્થી વિદ્યાર્થીઓ જે બહાર પડે એમને કેમ્પસમાંથી રિક્રુટ કરીને એમને કામગીરી સોંપીને અમે આ એક નવી પદ્ધતિથી અમારા પોતાના પદ્ધતિઓને સતત સુધાર કરવાની એક પ્રક્રિયા શરૂ કરી છે. એના કારણે સાત સિક્સટી સેવન કરોડ જેટલી બચત અમે કરી શક્યા છીએ અને આ પ્રેરણા આપવા બદલ અમે ચેરમેનશ્રીને ધન્યવાદ અને આભાર કરીએ છીએ. આ સિવાય ફેડરેશન સાથે સતત સંપર્કમાં રહીને ચેરમેનશ્રી ચેરમેનશ્રી આમ તો પોતાના કારકિર્દીમાં ઘણી બધી પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હોય છે, પણ ડેરીનું જતન એ પોતાની માલિકીની કંપની કરતાં પણ વધારે કરે છે અને એ અમારી પાછળ સતત સમય અને માર્ગદર્શન આપતા રહે છે. એટલે એના કારણે અમે નવી જે ઉત્પાદનો છે તે ફ્રેશ પ્રોડક્ટમાં butter milk, pro probiotic butter milk દિલ્હીમાં શરૂ કર્યું. અમે પ્રોટીન લસ્સી શરૂ કરી, વેફર ચોકલેટ જે આપણે આગળ વાત કરીએ એમ શરૂ કરી, કે ચીઝ કેક, ઘણા પ્રકારના આઈસ્ક્રીમો શરૂ કર્યા અને પનીરને લાંબો સમય સુધી સંગ્રહવા માટે યુએસથી સ્ટરીલાઇઝ પનીરની શરૂઆત કરી.
અને ફેડરેશન સાથે એમણે પરામર્શ કરીને એક નવી શરૂઆત પ્રોટીન લાઇનની કરી છે. અત્યાર સુધી જે વે પાવડર બનતો હતો એને અમને સો રૂપિયા કિલોના ભાવથી વેચાણ કરતા હતા. વે એટલે ચીઝ બનાવ્યા પછી જે આશ વધે એ એને વે કહેવાય. આ સામાન્ય રીતે પહેલા સમયમાં આપણે ગટરમાં નાખતા હતા, પણ આ આશમાંથી હવે આપણે પ્રોટીન છૂટું પાડીને એ વે પાવડરની જગ્યાએ એના કરતાં ચાર ગણા પાંચ ગણા મૂલ્યવર્ધન થઈ શકે એ માટે પ્રોટીનની નવી લાઇન શરૂ કરવા બદલ ચેરમેનશ્રીને આપણે આભારી છીએ. સાથે સાથે એમણે એક નવો વિચાર આપ્યો, કહ્યું કે આ દેશમાં કેટલી મીઠાઈ વેચાય? મેં કહ્યું ગણવી મુશ્કેલ છે, આ દેશ તો મીઠાઈ ખાનારો દેશ છે. તો કહ્યું કે પણ આ બનાસ અને અમૂલ શા માટે મીઠાઈમાં નથી? ત્યારે એમની પ્રેરણાથી આપણે અહીંયા વીસ ટન પ્રતિદિન ખોવાનો પ્લાન્ટ પ્રસ્થાપિત કર્યો અને હવે આપણે જુદી જુદી મીઠાઈઓ ખાલી સણાદરમાં જ નહીં બધા જ પ્લાન્ટમાં બનાવતા થયા છે. ને બેસન લાડુ, મોતીચૂર લાડુ, મિલ્ક કેક, લાલ પેડા અને લોંગ લતા આપણે બનારસમાં બનાવીએ છીએ. કાશી વિશ્વનાથના પ્રસાદમાં પ્રસાદમાં આપણા મીઠાઈ જાય છે. રસગુલ્લા બનાવીએ છીએ. આ પ્લાન્ટમાં આપણે રસમલાઈ બનાવીએ છીએ. આપણે અમૂલની સાથે મળીને ઓર્ગેનિક ક્ષેત્રે પણ જેમ બેન વાત કરતા હતા એમ પ્રાકૃતિક ખેતીમાં જેમ સેવ સોઇલની શરૂઆત સેવ સોઇલના એમ્બેસેડર તરીકે તમને કદાચ ખબર હશે, જ્યારે સદગુરુ જગ્ગી વાસુદેવ આવ્યા હતા ત્યારે આપણા ચેરમેનશ્રીને ગુજરાતના સેવ સોઇલના એમ્બેસેડર તરીકે નિયુક્ત કર્યા હતા. એમની પ્રવૃત્તિને ખંતથી આગળ લઈને આપણે ઓર્ગેનિકમાં પણ પદાર્પણ કર્યા છે. અને આપણે ભવિષ્યમાં એમનું એવું સ્વપ્ન છે કે મારો બનાસકાંઠા જિલ્લો ઓર્ગેનિક અને પ્રાકૃતિક ખેતી કરે અને એના ઉત્પાદનો બજારમાં વધુ કિંમતે વેચાય તો ખેતીને વધુ સક્ષમ અને આર્થિક રીતે પોષણક્ષમ બનાવવાની જે વાત છે એ ખેડૂતોના ખેડૂતોની આવકને બમણી નહીં પાંચ ગણી કરવાની નેમ રાખે છે આપણા ચેરમેનશ્રી. મેં તમને આગળ વાત કર્યું એમ જે જેટલા પ્લાન્ટો આપણે લીધા હતા એ પ્લાન્ટોમાં આપણે ચૌદસો પચીસ કરોડ વીસ લાખની લોન લીધી હતી, પણ અમારા નાણાકીય વ્યવહારમાં પારદર્શકતા અને ખંતને બચતની જે વૃત્તિ એમણે ઊભી કરી છે એના કારણે બારસો
આ આંકડો બધાએ જોવા જેવો છે. બાકી આગેવાનો અને બધા છે. એક મિનિટ હો એમડીસી.
હાજી.
આપણે નવા પ્લાન્ટ જે બનાવીએ છીએ, નવા પ્લાન્ટની અંદર એક આપણી મૂડી જે વધતી હોય એમાંથી આપણે લઈએ અને બીજી આપણે લોન લેવી પડે છે. તો લોન આપણે અલગ અલગ પ્લાન્ટો તમે જોશો છેલ્લા દસ વર્ષમાં કેટલા કેટલા બન્યા, એમાંથી કેટલી રકમ આપણે ચૂકવી શક્યા. તમને ભાવ આપીએ, ભાવ વધારો આપા, એના વગર આપણે લોનના કેટલા હપ્તા ચૂકવ્યા અને એમાંથી કેટલા પ્લાન્ટ આપણે ફ્રી કર્યા એની આ સ્લાઇડ છે. એટલે એક વખત બધા જોજો, તમારે જોવું પડે આ કામ પણ ધ્યાનથી જરા જુઓ.
ચૌદસો પચીસ કરોડની લોન લીધી હતી, એમાં આપણે ફરીદાબાદ ફરીદાબાદમાં બસો ને પંચોતેર કરોડ ચૂકવી દીધા, લખનૌમાં એકસો ને બાણું કરોડ ચૂકવી દીધા, કાનપુરમાં એકસો દસ કરોડ ચૂકવી દીધા, પાલનપુરના એકસો ને બાવીસ કરોડ ચૂકવી દીધા અને ચીઝ પ્લાન્ટમાં એકસો એકસો બે કરોડ જેટલી લોન આપણે ભરપાઈ કરી દીધી. કાતરવાની એકસો બેતાલીસ તેતાલીસ કરોડની લોન ભરપાઈ કરી દીધી. પાવડર પ્લાન્ટની સત્તાણું કરોડની લોન ભરપાઈ કરી દીધી. વે પાવડર પ્લાન્ટની ત્યાસી કરોડની લોન હતી જે ભરપાઈ કરી દીધી અને યુએચટીની એકસો ને આઠ કરોડની લોન ભરપાઈ કરી દીધી. અને બટાકાનો પ્લાન્ટ જે બે વર્ષ પહેલાં જ આપણે ચાલુ કર્યો હતો, એમાં માનનીય ચેરમેનશ્રીની મદદથી અમને ભારત સરકારે અઠ્ઠાવીસ કરોડ અઠ્ઠાવીસથી ત્રીસ કરોડ જેટલી સબસિડી પણ આપી અને એ પ્લાન્ટની પણ ચાલીસ કરોડ રૂપિયાની લોન ભરપાઈ થઈ ગઈ છે અને એ પ્લાન્ટ આપણો નફો કરતો થઈ ગયો છે. એ બહુ મોટી વાત છે. આમ આપણે ચૌદસો પચીસ કરોડમાંથી બારસો સિત્તેર અને સિત્તેર કરોડ અને ઓગણત્રીસ લાખની લોન ભરપાઈ કરી દીધી છે. ખાલી હવે ફક્ત એકસો ને ચોપન કરોડ અને એકાણું લાખની લોન આપણી બાકી છે, જે પણ અમે ભરપાઈ કરી દઈશું એવો અમને ચેરમેનશ્રીના કોન્ફિડન્સને લઈને અમને ભરોસો છે. આપણે આ એક સ્લાઇડ તમારે ખાસ જોવા જેવી છે કે માનનીય તોમર સાહેબ છે એ ડોઝની સતત સુધાર કરીને આપણે પીટી અને પીએસ પ્રોજેની ટેસ્ટિંગ અને પેડિગ્રી સિલેક્શન પ્રોગ્રામ જે આપણે ચલાવીએ છીએ, એ ચલાવીને આપણા જે બુલ છે, આપણા જે આખલાઓ છે અને જે પાડાઓ છે એમની ગુણવત્તા સુધારી છે અને આપણે આ વર્ષ દરમિયાન શકે તેવા ધંધા વિકાસ વિકસાવવા છે. આ છેલ્લા વર્ષોમાં આપણે આ સ્વપ્ન સિદ્ધ કરી શક્યા છે એવું તોમર સાહેબે પણ આપણને કહ્યું. આપણા ખેડૂત દૂધ ઉત્પાદકો સદ્ધર થયા છે, આપણા ગામડાઓ સદ્ધર થયા છે, પણ